નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
થરા ખાતે વાંકાનેર રાજવી અને રાજ્યસભા સાંસદ કેશરીદેવસિંહ ઝાલાનું કાંકરેજ જાગીરદાર રાજપૂત સમાજના સંગઠનો દ્વારા ભવ્ય રેલી કાઢીને સન્માન કરાયું. સમગ્ર ગુજરાતમાં પાંચસો બાસઠ રજવાડા અર્પણ કરનાર રાજપૂત સમાજની ખાનદાની આજે પણ પ્રચલિત છે, ત્યારે હવે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે સમસ્ત કાંકરેજ જાગીરદાર રાજપૂત સમાજ અને મહાકાલ સેના બનાસકાંઠા પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા અને થરા નગરપાલિકા પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, અશોકસિંહ ભડથ સહિત મોટી સંખ્યામાં રાજપૂત સમાજના અગ્રણીઓ, યુવાનો, વડીલો દ્વારા ગાડીઓ અને બાઇક રેલી યોજીને વાંકાનેર રાજવી અને રાજ્યસભા સાંસદ શ્રી કેશરીદેવસિંહજી દિગ્વિજયસિંહજી ઝાલાનું આન બાન અને શાનથી સ્વાગત કરાયું હતું. જય મહાકાલ, હર હર મહાદેવ, જય ભવાનીના નારા સાથે સમગ્ર વાતાવરણ એકદમ ભક્તિમય બની ગયું હતું. રેલી દરમિયાન શ્રી ઝાઝાવડા વાળીનાથ મહાદેવ મંદિર ખાતે દર્શન કરીને આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ થરા નગરપાલિકા ટાઉન હોલ ખાતે સભા યોજાઈ હતી, જેમાં રાજ સાહેબ શ્રી કેશરીદેવસિંહજીને મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહજી વાઘેલાએ મહાકાલની ફોટો પ્રતિમા અર્પણ કરી સ્વાગત કર્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો પાટણ લોકસભાના સહસંયોજક ભારતસિંહ ભટેસરિયા ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે હવે આવનાર દિવસોમાં લોકસભાની ચૂંટણીમાં સામાજિક અને રાજકીય આગેવાનો સહિત રાજપૂત સમાજના સંગઠનો મજબૂત બની રહ્યા છે. ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ ઇન્દ્રસિંહ વાઘેલા.